ગુજરાતમાં લોકસભાની ચૂંટણીની સાથે સાથે 5 વિધાનસભા બેઠકો પર પેટા ચૂંટણી યોજાવાની છે. Vaghodia લોકસભા બેઠક પર ભાજપે ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ઉમેદવારી સોંપી છે, ત્યારે કોંગ્રેસે કનુભાઈ ગોહિલને ટિકિટ આપી છે અને તે બંનેએ નામાંકન પત્ર પણ ભરી દીધું છે. ત્યારે હવે આ બેઠક પરથી madhu srivastav અપક્ષ ઉમેદવાર તરીકે નામાંકન પત્ર ભરવાના છે. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Vadodara ના Vaghodia વિધાનસભા બેઠક પર ત્રિપાંખીયો જંગ ખેલાવા જઈ રહ્યો છે, જેમાં પૂર્વ ધારાસભ્ય અને દબંગ નેતા madhu srivastav દ્વારા Vaghodia વિધાનસભા બેઠક માટે નામાંકન પત્ર ભરવા જવા અંગેની જાહેરાત કરવામાં આવી હતી. Vadodara માં Vaghodia વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી અને લોકસભાની ચૂંટણીની તૈયારીઓ ચાલી રહી છે. Vaghodia બેઠક પર અપક્ષ ચૂંટાઈને આવેલા ધર્મેન્દ્રસિંહ વાઘેલા કે જેઓ રાજીનામું આપીને ભાજપમાં જોડાયા હતા, આ વખતે ભાજપે તેમને ઉમેદવાર બનાવ્યા છે. તો બીજી તરફ congress દ્વારા કનુભાઈ ગોહિલને ટિકિટ આપવામાં આવી છે. ત્યારે આ બંને ઉમેદવારો નામાંકન પત્ર ભરી ચૂક્યા છે અને આજે Vaghodia બેઠકના પૂર્વ ધારાસભ્ય અને દબંગ નેતા madhu srivastav પણ અપક્ષ ઉમેદવાર તરીકે નામાંકન પત્ર ભરવાના છે. Madhu srivastav દ્વારા સોશિયલ મીડિયામાં પોસ્ટર જાહેર કરવામાં આવ્યું હતું. તેઓ વિજયના સંકલ્પ સાથે વિજય મુહૂર્તમાં Vaghodia વિધાનસભા બેઠક પર અપક્ષ ઉમેદવારી નોંધાવશે. મધ્યસ્થ કાર્યાલય ધીરજ ચોકડીથી તેઓ મામલતદાર કચેરી જઈને ઉમેદવારી નોંધાવશે, જેને લઈને Vaghodia બેઠક પર ત્રિપાંખીયો જંગ ખેલાશે તે હવે નક્કી છે. જો કે madhu srivastav ગત ચૂંટણીમાં પણ અપક્ષ ઉમેદવારી કરી ચૂક્યા છે અને જેમાં તેમને હારનો સામનો કરવાનો વારો આવ્યો હતો. તાજેતરમાં જ congress પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ Vadodara આવ્યા હતા, ત્યારે તેમણે madhu srivastav સાથે મુલાકાત કરી હતી, જે બાદ congress Madhu શ્રીવાસ્તવને ટિકિટ આપે તેવી ચર્ચાઓએ ખૂબ જોર પકડ્યું હતું. પરંતુ આ તમામ ચર્ચાઓનો અંત ત્યારે આવ્યો જ્યારે કોંગ્રેસે કનુભાઈ ગોહિલને ટિકિટ આપી. જો કે આ પહેલા પણ Madhu શ્રીવાસ્તવનું એક નિવેદન સામે આવ્યું હતું, જેમાં તેમણે કહ્યું હતું કે જો congress તેમને ટિકિટ નહીં આપે તો પણ તેઓ અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડશે. ત્યારે હવે Madhu શ્રીવાસ્તવની અપક્ષ ઉમેદવારીથી કોને ફાયદો અને કોને નુકસાન થાય તે આવનારા સમયમાં જોવા મળશે. અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.